નમસ્કાર, kalimal agroમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે કે સૌથી બેસ્ટ વૃદ્ધિ વર્ધક એટલે કે પીજીઆર ક્યુ છે. હવે ખાસ કરીને અત્યારે શિયાળાની ઋતુ ચાલે છે અને કોઈ પણ પાક છે એ વધતો નથી જોઈએ એટલો. હવે એનો વિકાસ કરવો હોય સારો તો શું કરવું પડે? હવે સૌથી પહેલાં શું કામ વધતો નથી એનું કારણ જાણીએ અને કયું પીજીઆર વાપરીએ તો સૌથી સારું અને એના પાછળના કારણો છે શું કામ નથી વધતો, તો એ પહેલાં મહત્ત્વનું છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે અત્યારે શિયાળો છે એટલે વાતાવરણ કેવું હોય, એકદમ ઠંડુ હોય ને સૂર્યપ્રકાશ ઓછો હોય. તો સૂર્યપ્રકાશ ઓછો હોવાને લીધે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઓછી થાય. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઓછી થાય એને હિસાબે પાક વધતો નથી. કે શું કામ? પ્રકાશ ઓછો મળવાને લીધે પાંદડા છે એ એક એનું રસોડું છે છોડનું. તો રસોડું છે એને જો પૂરો પ્રકાશ ના મળે તો એ ખોરાક લઈ શકતું નથી. ખોરાક લઈ શકતું નથી જેને હિસાબે પાક વધતો નથી, એટલે વૃદ્ધિ ઓછી થાય છે. તો પ્રકાશ સંશ્લેષણની સૌથી પહેલાં ઝડપી કરવા માટે શું કરવું પડે? તો કે એની અંદર આપણે દરિયાઈ શેવાળ આવે છે, તો એવું જે પીજીઆર છે એ લઈએ તો ખૂબ સારું રિઝલ્ટ મળી શકે. તો એની અંદર વાત કરીએ તો કેની અંદર દરિયાઈ શેવાળ આવે? તો દરિયાઈ શેવાળ છે એ dhnazaym gold કરીને આવે છે, એની અંદર દરિયાઈ શેવાળ આવે છે. હવે દરિયાઈ શેવાળ કઈ રીતે કામ કરે છે? હવે દરિયાઈ શેવાળની અંદર એટલી તાકાત છે કે જે પાણીની અંદર સૂર્યપ્રકાશ કેવો મળે કે બહુ ઓછો મળે તોય આપણે ઝડપથી શેવાળ છે આપણે જોઈ શકીએ પાણીમાં ઝડપથી આગળ વધે અને મોટો થાય છે. તો એ એક પ્રકારનું વૃદ્ધિવર્ધક જ છે. તો દરિયાઈ શેવાળ જેની અંદર આવતો હોય તો એ ખૂબ સારું કામ આપશે. હવે દાખલા તરીકે તમે દરિયાઈ શેવાળ વાળી વસ્તુ કે કોઈ પણ એવું નાખી દીધું, dhnazaym goldની જગ્યાએ કોઈ પણ સારી કંપનીનું આપણે દરિયાઈ શેવાળ નાખ્યો છતાંય વધતું નથી, એવાય પ્રશ્ન બને. ઘણીવાર આપણે જીબ્રેલિક એસિડ મારી દઈએ તોય નથી વધતું. હવે જીબ્રેલિક એસિડ છે એ છોડ તંદુરસ્ત હોય અને વધારવો હોય તો વધી શકશે. હવે બીજા નંબરમાં વાત કરીએ કે નથી વધતું એના પાછળના કારણ બીજા હોય છે, જેમ કે અત્યારે થીપ્સ છે, થીપ્સનો એવી એટેક આવી ગયો હોય તો પણ ના વધે. તો એ પણ એક જોવું જરૂરી છે છોડમાં થીપ્સ છે કે નહીં. થીપ્સ હશે તો એમાં પીળું સેજ પીળા પીળા ડાઘા થઈ ગયા હશે અને કુકર આવી ગયો હશે. તો જ્યાં સુધી થીપ્સ નહીં જાય ત્યાં સુધી છોડવો વધશે નહીં. હવે બીજી વાત કરીએ તો ગળો છે, તો ગળો વધારે હશે તો તો પણ નહીં વધે ગળાના હિસાબે. તો સૌથી પહેલાં ગળાની ટ્રીટમેન્ટ કરવી. તો ગળો જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી કોઈ પણ છોડનો વિકાસ થાય નહીં. અને જો તમે ગળો કે એવું કાંઈ નથી તો બીજું જોવાનું છે ખાસ કરીને છોડ પીળો નથી પડી ગયો ને, તો પીળો પડવા પાછળ ફ્યુઝેરિયમ ફૂગ હોય કે કોઈ બીજા કોઈ મૂળનો રોગ હોય એના હિસાબે પણ ના વધતું હોય. એટલે ખાસ પહેલાં જોવાનું એ છોડવાને શું પ્રોબ્લેમ છે, શું પ્રોબ્લેમ છે એ નિરીક્ષણ કરીને પછી વૃદ્ધિવર્ધક વાપરવું. બાકી ખોટા ખર્ચા કરીને કંઈ ફાયદો નથી કે ગમે એટલું બીજું નાખી દઈએ એક હારે તો એનાથી વધી જાય એવું નથી બનતું. જો યોગ્ય ટ્રીટમેન્ટ થાય તો જ એનું સારું રિઝલ્ટ મળશે ને તો જ વધશે, નહીંતર નહીં વધે. તો એની અંદર જો તમે માઇક્રોન્યુટનની ખામી હોય કે કોઈ પણ આપણે માઇક્રોન્યુટન કે એવું આપ્યું નથી, ખાલી ડીએપી યુરિયા ને એવું નાખેલું છે તો કોઈ આપ્યું નથી, તો બને તો માઇક્રોન્યુટન ઘણી બધી સારી કંપનીના આવે છે, તો એ માઇક્રોન્યુટન જમીનમાં પણ આપી શકો છો અને ઉપરથી સ્પ્રે કરો તો એનું રિઝલ્ટ પણ ખૂબ સારું મળી શકે છે. હવે બીજું જોઈએ કે છોડ તંદુરસ્ત છે છતાંય વધતો નથી, તો એની અંદર તમે જીબ્રેલિક એસિડ છે એ જીબ્રોલાના નામથી આપણે ઓળખીએ છીએ, ઘણા સારા આવે છે, તો એ પંપે પાંત્રીસ એમએલ નાખીને છંટકાવ કરો તો એનું રિઝલ્ટ સારું મળે છે. બીજું હ્યુમિક એસિડ, એમિનો એસિડ ને સીવીડ એવું આવે છે, એ છાંટશો તો પણ સારું રિઝલ્ટ મળી શકે છે. તો ખાસ ખેડૂત મિત્રો એ જોજો કે શું પ્રોબ્લેમ છે. જો બહુ વધારે પડતું દાખલા તરીકે ચણા છે, ચણાની અંદર પીરીઓ આવી ગયો હોય તો પણ છોડનો વિકાસ નથી થતો, તો સૌથી પહેલાં પીડાશ દૂર થાય એની ટ્રીટમેન્ટ કરવી, પછી વૃદ્ધિવર્ધકનું જોવું. પીડાશ જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી વધશે નહીં. ધાણા છે તો એમાં ગળો અને થીપ્સનું ખાસ કરીને મહત્ત્વ છે કે અત્યારે પીરિયડ હાલે, એક વાદળછાયું વાતાવરણ ને બધું હતું, એના હિસાબે આ રોગ જીવાતનો એટેક વધ્યો છે. તો જીરું છે તો જીરુની અંદર પણ એવું જ છે અત્યારે કે થીપ્સ ને ગળોનો એટેક ચાલુ થઈ ગયો છે, જેના હિસાબે પણ ના વધતો એને પીળો છોડવો પડે તો પણ રોકાઈ જાય છે. એટલે ખાસ બધું જોઈ અને પછી દવા વાપરવી. અને એની અંદર સૌથી સારું અત્યારે કહી શકીએ તો દરિયાઈ શેવાળ છે એ વસ્તુ વાપરો, અથવા હ્યુમિક એમિનો સીવીડ એવું આવે એ વાપરશો તો ખૂબ સારા રિઝલ્ટ મળી શકશે પીજીઆરના. હવે જે ખેડૂત મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા નવા નવા વિડીયો તમને મળી રહે.